હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya academy માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો જ્ઞાન સહાયક ભરતીને લઈને ખૂબ જ એવા સારા સમાચાર આવી ગયા છે, જે બદલ આપણે વિડીયો બનાવ્યો છે. તો ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને આવી જ માહિતી જે છે આપણી ચેનલ ઉપર મળતી રહેશે એટલા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો જ્ઞાન સહાયકની શું જે છે સારા સમાચાર આવ્યા છે. તો જ્ઞાન સહાયકની ભરતીના બીજા રાઉન્ડમાં 11,820 ઉમેદવારો છે. જ્યારે આપણે એની વિગતવાર માહિતી જોઈએ તો સરકારી પ્રાથમિક સ્કૂલો શરૂ કરાયેલી Gyansahayak bharti પ્રક્રિયા અંતર્ગત પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે અને પ્રથમ રાઉન્ડમાં 4166 જગ્યા ખાલી રહી છે, જે માટે બીજો રાઉન્ડ જે છે શરૂ કરાયો છે, જેમાં 11,820 ઉમેદવારોને પસંદગી પ્રક્રિયામાં સામેલ કરવામાં આવશે. તો કે પ્રથમ રાઉન્ડમાં 13,000 જગ્યામાંથી જે છે 4166 જગ્યા ખાલી હતી, જેમાં સૌથી વધુ 2194 ધોરણ 6થી ને 8માં છે. જેની આપણે વિગતવાર માહિતી જોઈએ કે રાજ્યની જે છે સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલો અને માધ્યમિક સ્કૂલો કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી જે છે કરવાની સરકારે આ વર્ષથી શરૂઆત કરી છે. પ્રાથમિક સ્કૂલોમાં જે છે ધોરણ 1થી 5 અને 6થી 8માં જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયામાં પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરી દેવાયો છે. પ્રાથમિક જે છે જે જ્ઞાન સહાયકની અંદાજે 13,000થી વધુ જગ્યાઓ સામે 24,622 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી મેરિટના આધારે ઉમેદવારોની સ્કૂલ પસંદગીના આધારે 12,900 જગ્યાઓ પર ફાળવણી કરાઈ હતી. પરંતુ જેમાંથી જે છે 10,606 ઉમેદવારોએ જે વેરિફિકેશન કરાવ્યું હતું અને છેલ્લે માત્ર 8,743 ઉમેદવારો જ હાજર થયા હતા. આમ જે છે 4166 જગ્યાઓ ખાલી પડી છે, જેમાં 1થી 5ની જે છે 1972 જગ્યા છે અને આ જગ્યાઓમાં ગુજરાતી માધ્યમની 1872 અને અંગ્રેજી માધ્યમની 140 જગ્યા છે. જ્યારે ધોરણ 6થી 8માં 2194 જગ્યા ખાલી પડી છે, જેમાં અંગ્રેજી માધ્યમની 184 અને ગુજરાતી માધ્યમની 3982 જગ્યાઓ ખાલી છે, જે ભરવા માટે જે છે બીજો રાઉન્ડ જે છે તૈયાર છે, જે તમે જોઈ શકો છો. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.